ગઈકાલે સવાર સવારમાં ઘરનો દરવાજો ખખડ્યો. દરવાજો ખુલ્યો તો સામે અમીષા માસી હતા. હું એમને પગે લાગ્યો અને એમને આવકાર આપીને અંદર બોલાવ્યા. સોફા પર બેસતા જ એમણે ઈશારાથી પૂછ્યું, ક્યાં છે? મેં પૂજાના રૂમ તરફ ઈશારો કર્યો. એમણે ધીરેથી કહ્યું, એને કહેતો નહીં, તારું કામ કર. હું સમજી ગયો કે મમ્મીને સરપ્રાઈઝ આપવી હશે. ખેર, 5-7 મિનિટ પછી લાલાની સેવા પૂજા કરી પૂરી થઈ અને મમ્મી બહાર નીકળી. સામે સોફા પર અમીષા માસીને બેસેલા જોઈને એના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. અરે અમી, તું ક્યારે આવી? માસી ખુશ થઈને બોલ્યા, સરપ્રાઈઝ, સાંજે કોકને ત્યાં લગ્ન છે એટલે વડોદરા આવી છું. અહીં આવું એટલે તને તો મળવું જ પડે, એટલે સવાર સવારમાં આવી ગઈ તારું માથું ખાવા. દર્શક મિત્રો, મમ્મી અને મારી માસીની વાતો ક્યારેય ખૂટે નહીં. એવા એવા ટોપિક લઈ આવે કે સાંભળીને જ મારું તો માથું ભમી જાય. બંને જણા વાતો વાતોમાં આખી એ દુનિયા ફરી આવે. ખેર, હકીકતમાં અમીષા માસી મારા મમ્મીના બહેન નથી પણ બહેનપણી છે. બંને બાળપણમાં સાથે ભણતા હતા. આજે એ વાતને 45 વર્ષ વીતી ચૂક્યા હશે, પણ હજી બંનેની દોસ્તી તાજીને તાજી જ છે. દર્શક મિત્રો, દોસ્તી ક્યારેય ઘરડી થતી નથી. બંનેને હજી એમની સ્કૂલની બધી વાતો યાદ આવે છે. દર્શક મિત્રો, ભગવાને યાદગીરી કેવી બનાવી છે નહીં? આંખના પલકારામાં જીવનની બધી જ વાતો યાદ આવી જાય. મારી મમ્મી એની બહેનપણીને મળે એટલે તદ્દન બાળક જેવી બની જાય. મારા પપ્પા હંમેશા કહે, જે દિવસે એની બહેનપણી ઘરમાં આવે એ દિવસે રસોડામાં રજા, જમવાનું બહારથી મંગાવી લેવાનું. ખેર દર્શક મિત્રો, ક્યારે તમને તમારો બાળપણનો દોસ્ત મળી જાય તો તમને કેવું લાગે? મિત્રો, મારી વાત કરું તો જો મારો કોઈ બાળપણનો દોસ્ત મને મળી જાય તો થોડી ક્ષણો માટે હું બાળક જેવો જ બની જાઉં. મિત્રો, કહેવાય છે જિંદગીમાં અમુક સંબંધો એવા બનાવજો જ્યાં દિલથી જીવી શકાય, ડિસિપ્લિનથી નહીં. દર્શક મિત્રો, વરસાદના છાંટા શીખવે છે જિંદગીની સૌથી અદ્ભુત ક્ષણો પકડી શકાતી નથી, ફક્ત એને માણી શકાય છે. મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો. 30 સેકન્ડ પછી ફરી મળીશું. જોતા રહેજો કેમ છો ગુજરાત.
દર્શક મિત્રો, કુદરતે મોટા ભાગના જીવનો આકાર આડો બનાવ્યો છે, ફક્ત માણસને જ સીધો બનાવ્યો છે. દર્શક મિત્રો, ધ્યાન આપશો તો જાણવા મળશે કે વાઘ, સિંહ, બકરી, ગાય, ભેંસનો આકાર આડો છે અને તમારો ને મારો આકાર સીધો છે. માણસનો આકાર ભલે સીધો હોય પણ એનો સ્વભાવ બધા જ પ્રાણીઓથી આડો છે. માણસની આડોડાઈના કિસ્સા ગણ્યા ગણાય નહીં અને વીણ્યા વીણાય નહીં. આડોડાઈ એટલે આડાઈ, અવળાઈ, વાંકાઈ અને ઘણું બધું. ખેર, પહેલાના જમાનામાં કોઈના માંગલિક પ્રસંગોમાં સગા સંબંધીઓના આડોડાઈના કિસ્સા ચર્ચામાં રહેતા હતા. પ્રસંગ હોય ત્યારે જ માન અપમાન, ગમો અણગમો કે સારા ખોટાનો સ્કોર સેટલ થાય. દર્શક મિત્રો, મારી વાત કરું તો અમારે ત્યાં પ્રસંગ હોય ત્યારે દૂરના સુધીર મામા હંમેશા આડા ફાટે. પ્રસંગના દિવસે જ એમને ખોટું લાગી જાય અને પછી રીસામણા મનામણાનો સિલસિલો ચાલતો હોય. ખેર, આજના જમાનામાં આવી સામાજિક સમસ્યાઓ ઘટવા લાગી છે. આજના છોકરાઓ કોઈની સાડાબારી રાખતા નથી. અમારી જ વાત કરું તો મારા ભાઈના લગ્નમાં સુધીર મામાએ આડાઈ કરેલી, પણ તે વખતે અમારું આખું પરિવાર મક્કમ રહેલું અને એમને કોઈ ભાવ આપ્યો ન હતો. મારી મમ્મીને પહેલાં થોડું ખરાબ લાગેલું, પણ પાછળથી એને પણ રિયલાઇઝ થયું કે મામાનો જ વાંક છે. ખેર દર્શક મિત્રો, હંમેશા યાદ રાખજો, મર્યાદા જાતે નક્કી કરવામાં આવે તો એ મર્યાદા કહેવાય, બીજા નક્કી કરે તો એ શરમ કહેવાય. દર્શક મિત્રો, ત્રણ કારણોથી જ માણસ તમારી પાસે આવે છે: ભાવ, અભાવ ને પ્રભાવ. જો સામેવાળો માણસ તમારી પાસે ભાવથી આવ્યો હોય તો એને પ્રેમ આપજો, અભાવથી આવ્યો હોય તો એની મદદ કરજો, અને પ્રભાવથી આવ્યો હોય તો ભગવાનનો પાડ માનજો, કારણ કે એમણે જ તમને એ લાયક બનાવ્યા છે. ખેર, વાત પ્રભાવની નીકળી છે તો તમને જણાવી દઈએ કે આજના ઇન્ટરનેટના જમાનામાં કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં પોતાનું ટેલેન્ટ બતાવીને દુનિયાભરમાં પોતાનો પ્રભાવ છોડી શકે છે અને એને કહેવાય છે ઇન્ફ્લુએન્સર. દર્શક મિત્રો, ઇન્ફ્લુએન્સરની હાલમાં ખૂબ ડિમાન્ડ છે. વેપારીઓ પોતાની પ્રોડક્ટ અથવા સંસ્થાને સોશિયલ મીડિયામાં લાખો લોકો સુધી પહોંચાડવા માટે ઇન્ફ્લુએન્સર્સને મોં માંગ્યા દામ ચૂકવતા હોય છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ આ વખતની લોકસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષોએ ઉમેદવારોના પ્રચાર માટે ઇન્ફ્લુએન્સર્સનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કર્યો હતો. આજના યુવાધનને ઇન્ફ્લુએન્સરનું પ્રોફેશન વધારે માફક આવી રહ્યું છે. મારી એક જૂની ફ્રેન્ડ સોશિયલ મીડિયા પર ફેશન ઇન્ફ્લુએન્સર છે. મારી સોસાયટીમાં રહેતા રોહિતભાઈનો દીકરો આખોય દિવસ મોબાઈલ પર જ હોય છે. જ્યારે જોઈએ ત્યારે મોબાઈલ પર જ લાગેલો હોય. એના મમ્મી પપ્પા એનાથી બહુ કંટાળી ગયેલા. એક વખત તો રોહિતભાઈએ એના હાથમાંથી મોબાઈલ છીનવી લીધો તો એણે બહુ મોટો ઝઘડો કરેલો. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ મોબાઈલ મોબાઈલ રમતા રમતા એ છોકરો ઇન્ફ્લુએન્સર બની ગયો છે. સોશિયલ મીડિયા પર એના 1 મિલિયન ફોલોવર્સ છે. 10 લાખ કરતાં વધારે ફોલોવર્સ હોય તો એને મેગા ઇન્ફ્લુએન્સરની શ્રેણીમાં મૂકવામાં આવે છે. મેં એને પૂછ્યું, હવે શું?
એણે બિંદાસ જવાબ આપ્યો, હિતેશભાઈ, હવે જલસા. દર્શક મિત્રો, કાર્યની શરૂઆત માટે ચોઘડિયા જોવાય છે, પણ મિત્રો, પરિણામ ક્યારે ચોઘડિયા જોઈને નથી આવતું. દર્શક મિત્રો, મારા એક વડીલ દોસ્તના વિચારો મને હંમેશા પ્રભાવિત કરે છે. તેઓ શહેરના નામાંકિત ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ગણાય. મેં એમની કંપનીની ઘણી જાહેરાતોમાં મારો વોઇસ આપેલો, એટલે એમને ઘણી વખત મળવાનું થયેલું. આમ ધીરે ધીરે અમારી દોસ્તી થઈ ગઈ. 2 દિવસ પહેલાં મારા WhatsApp પર એમનું એક ઇન્વિટેશન આવ્યું. એમાં કોઈ નવા વેન્ચરના ઉદ્ઘાટન પ્રસંગનું આમંત્રણ હતું. દર્શક મિત્રો, ઇન્વિટેશન વાંચીને મને આશ્ચર્ય થયું. આમંત્રણ પત્રિકામાં ઓપનિંગની સાથે સાથે 6 મહિના પછીની એના સક્સેસની તારીખ પણ હતી. મારાથી રહેવાયું નહીં એટલે મેં એમને ફોન કર્યો અને કહ્યું, સર, જીવનમાં મેં ક્યારેય કોઈ ઇન્ડસ્ટ્રી કે બિઝનેસના ઓપનિંગના દિવસે એની સફળતાની તારીખ નક્કી કરાઈ હોય એવું ક્યારે વાંચ્યું કે સાંભળ્યું નથી. એમણે મને સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, હું જ્યારે પણ કોઈ પ્રોજેક્ટ હાથમાં લઉં તો પહેલાં એની સફળતાની ડેડલાઇન નક્કી કરતો હોઉં છું. ઘણી વખત એવું પણ બને છે કે સફળતાની મારી ડેડલાઇન ખોટી પણ પડે, પણ એનાથી હું કે મારો સ્ટાફ હતાશ થવાને બદલે નવા ઉત્સાહ સાથે સફળતા તરફ ફરી નવી દોટ મૂકીએ છીએ. દર્શક મિત્રો, આપણે એવા સમયમાં જીવી રહ્યા છીએ જ્યાં લોકો પોતાને ખુશ રાખવા કરતાં બીજાને કંઈક દેખાડી દેવામાં જીવનનો કિંમતી સમય ખર્ચી નાખે છે. હવે વાત કરીએ કોરોનાની વેક્સિન કોવિશિલ્ડની, તો કોવિશિલ્ડ બનાવનાર એસ્ટ્રાઝેનેકા દુનિયાભરમાંથી પોતાની કોરોના વેક્સિન પરત લેશે. મંગળવારે 7 મે 2024ના રોજ બ્રિટિશ ફાર્માસ્યુટિકલ અને બાયોટેકનોલોજી કંપની તરફથી જણાવ્યું છે કે તેને વેક્સિનને માર્કેટમાંથી પાછી લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. કોવિડ-19 વેક્સિન બનાવનાર કંપનીની તરફથી આ પગલું ત્યારે ઉઠાવવામાં આવ્યું જ્યારે કેટલાક દિવસો પહેલા એસ્ટ્રાઝેનેકાએ પહેલીવાર કોર્ટના દસ્તાવેજોમાં સ્વીકાર કર્યો કે ઓક્સફર્ડ યુનિવર્સિટી સાથે ભાગીદારીમાં વિકસિત કરાયેલી તેની રસી દુર્લભ અને ગંભીર બ્લડ ક્લોટનો ખતરો પેદા કરી શકે છે. જોકે વેક્સિનમાં ગરબડ હોવાના સમાચારો સાથે હેલ્થ એક્સપર્ટની તરફથી કહેવામાં આવ્યું હતું કે વેક્સિનના ફાયદા વધુ અને નુકસાન ઓછા છે. એવામાં કોવિશિલ્ડ વેક્સિનને લઈને ગભરાવાની જરૂર નથી. દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો. 30એક સેકન્ડ પછી પાછા મળીશું.
દર્શક મિત્રો, ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો. જિંદગી જીતવાની નથી પણ જીવવાની છે. દર્શક મિત્રો, મને કાયમ એવું થાય કે જેવી રીતે ભણવા માટે ક્લાસ હોય, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે ક્લાસ હોય, સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ શીખવા માટે ક્લાસ હોય, તો પછી જીવન જીવવાની કળા શીખવા માટે કોઈ ક્લાસ કેમ નથી હોતા? જો કોઈ જિંદગી સારી રીતે જીવવા માટેનું માર્ગદર્શન આપવું હોય તો મારે પૈસા ખર્ચીને પણ એ મેળવવું છે. મારા પપ્પા મને હંમેશા કહે છે, અનુભવો માણસને જીવન જીવતા શીખવાડે છે. મને લાગે છે વ્યસ્ત જીવનશૈલીમાંથી આપણે થોડો સમય કાઢીને જીવતરને માણવું જોઈએ. જ્યાં સુધી 500ની નોટનું બંડલ ગણતી વખતે મન એકાગ્ર રહેશે અને માળા જપતી વખતે મન ભટકતું રહેશે, ત્યાં સુધી જીવન જીવવાની કળા શીખી નહીં શકાય. મિત્રો, યાદ રાખજો, જ્યાં સુધી માણસ જીવનના જખમ ભૂલી શકતો નથી ત્યાં સુધી એ ખુલીને જીવી શકતો નથી. ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હરપડે બદલતા રહે છે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. તો વાત કરીએ રાશિ ભવિષ્યની. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે શુભ છે. તમારું મન નવી યોજનાઓ કરવા માટે તૈયાર રહેશે. કોઈ મંદિર મુલાકાત લેવાનું વિચારી શકો છો. કાયદાકીય વિવાદમાં સફળતાની સંભાવના છે અને સ્થળાંતરની યોજના સફળ થઈ શકે છે. વાત વૃષભ રાશિની. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમને નોકરી અને ધંધાકીય બાબતમાં પણ સફળતા મળી શકે છે. અને સાંજના 5 વાગ્યા સુધીમાં ખાસ રેલ ફાઇનલ થઈ શકે છે. સરકાર તરફથી વિશેષ સન્માન મળી શકે છે. સમાજમાં શુભ ખર્ચા થશે ને તેમ કરવાથી તમારી ખ્યાતિ વધશે. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ મળશે. મિથુન રાશિની વાત કરીએ, આજનો દિવસ ખૂબ વ્યસ્ત રહેવાનો છે. ધર્મ પ્રત્યે તમારી રુચિ ખૂબ વધી જશે. આ વ્યસ્તતામાં ભણવામાં થોડો સમય કાઢવો સારો રહેશે. ક્ષેત્રના વરિષ્ઠ અધિકારીઓ તમારા કામમાં વિક્ષેપ પાડવાનો પ્રયાસ કરશે. શુભ કાર્યોમાં રાત્રિનો સમય વિતાવશો. મન પ્રસન્ન રહેશે અને ક્યાંક અટકેલા પૈસાની પ્રાપ્તિ સાથે કાર્ય પૂર્ણ પણ થશે. કર્ક રાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે, આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય માટે સજાગ રહેવાનો છે. હવામાનના બદલાવથી સમશીતોષ્ણુ વિકાર ઊભા થઈ શકે છે. ખોરાકમાં બેદરકારી ના રાખવી. બહાર જતા પહેલા બધી મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખો અને નિયમોનું પાલન કરો. ધંધાની દ્રષ્ટિએ દિવસ આનંદદાયક રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમને શુભ ફળ આપવાનો છે અને તમને આજે ફાયદાકારક પરિણામો મળશે. ધંધામાં જોખમ લેવાનું આજે ફાયદાકારક રહેશે. મુશ્કેલીઓ ધીરજ અને હળવા વર્તનથી સુધારી શકાય છે. તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે જે કંઈ પણ ઈચ્છો તે મેળવી શકો છો. કન્યા રાશિની વાત કરીશું. આજનો દિવસ તમારા માટે દરેક બાબતમાં સાવધ રહેવાનો છે. સંયમ અને સાવધાની રાખવી. આજુબાજુના લોકો સાથે કોઈ મુકાબલો ના થાય તો સારું છે. કોઈ શુભ કાર્યની ચર્ચા થઈ શકે છે. ભાગ્યમાં વિશ્વાસ રાખો અને આત્મવિશ્વાસથી કાર્ય કરો. રાત્રે કોઈ તમને કોઈ રીતે મદદ માટે પૂછી શકે છે.
તુલા રાશિની વાત કરીએ, આજનો દિવસ ખૂબ સર્જનાત્મક છે. તમે કોઈ પણ રચનાત્મક અને કલાત્મક કાર્ય પૂર્ણ કરવામાં દિવસ વિતાવી શકો છો. તમને આજે સૌથી વધુ ગમતું કામ કરવા મળશે અને તમે તેમાં સારું પ્રદર્શન પણ કરી શકશો. આજે તમે થોડો સમય આરામ કરવા માટે સક્ષમ હશો. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ લાભકારી સાબિત થઈ શકે છે. કાર્યવર્તનથી સંબંધિત તમામ વિવાદો આજે ઉકેલી શકાય છે. નવા પ્રોજેક્ટ્સ પર પણ કેટલાક કામ શરૂ થઈ શકે છે. કાયમી મિલકતની બાબતમાં પરિવાર અને આસપાસના લોકો થોડી મુશ્કેલી ઊભી કરવાનો પ્રયાસ કરશે. ધનરાશિની વાત કરીશું. આજે દરેક બાબતે ખાસ કાળજી અને સંભાળ રાખવાની જરૂર છે. ધંધાના કિસ્સામાં જો તમે થોડું જોખમ લેશો તો મોટો ફાયદો થવાની આશા છે. જો તમે રોજિંદા કાર્યો ઉપરાંત કેટલાક નવા કાર્યનો પ્રયાસ કરશો તો તમને એમાં ફાયદો થશે. કોઈ પોતાના માટે કેટલાક પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ સામાન્ય છે. પરિવાર સાથે ઘરે રહો અને સુરક્ષિત રહો. ખૂબ જ મહત્વપૂર્ણ કામ હોય તો જ બહાર જાઓ. ભાગીદારીમાં વેપાર કરવાથી ઘણો ફાયદો થશે. રોજિંદા ઘરના કામકાજને સંભાળવાની આજની સુવર્ણ તક છે. કદાચ આજે તમારે પુત્રને પુત્રીને લઈને કોઈ મોટો નિર્ણય લેવો પડશે. કુંભ રાશિની વાત કરીએ, આજનો દિવસ ઉત્તમ બની શકે છે. આજીવિકાની દ્રષ્ટિએ આજે તમને સફળતા મળશે. દિવસ દરમિયાન લાભની તકો મળશે, તેથી સાવચેત રહો. પરિવારમાં સુખ, શાંતિ અને સ્થિરતાનો આનંદ માણો. બધા લોકો એકબીજાને મદદ કરશે અને સમય જતાં એકબીજાને ટેકો આપશે. અંતે મીન રાશિની વાત કરીશું. આજનો દિવસ ખૂબ જ શુભ દિવસ છે અને તમને સારા પરિણામ મળશે. આજનો દિવસ બીજાને મદદ કરવાનો રહેશે. તમને નજીકના ભવિષ્યમાં પરિણામ પણ મળશે અને તમારા ઘણા અધૂરા કામો કરવામાં આવશે અને મહત્વની ચર્ચાઓ પણ થશે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપના અભિપ્રાય આપી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર એસએસટીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.